રાજ્યમાં ચાલતી પ્રી સ્કૂલોનું રજીસ્ટ્રેશન થશે. માત્ર ઓનલાઈન અરજીના આધારે મંજૂરીનો નિર્ણય લેવામાં આવ્યો. રાજ્યમાં પ્રથમ વખત પ્રી સ્કૂલોનું હવે રજીસ્ટ્રેશન થશે. વર્ગ દીઠ પાંચ હજાર ફી નક્કી કરતા મંડળોએ હવે વિરોધ નોંધાવ્યો છે.
એટલે આ જે નિયમો બનાવ્યા છે એને અમારા મહામંડળ સાથે બેસી અને ચર્ચા કરી અને એમાં થોડીક બાંધછોડ કરી, હળવા બનાવી અને પછી એનો અમલ થાય એ માટે રાજ્યમાં કોઈ નોંધણી કરાવવા ઉતાવળ ન કરે એટલા માટે અમે આદેશ આપ્યો છે કે હમણાં કોઈએ પ્રી પ્રાઇમરીનું ફોર્મ ભરવું નહીં કે ફી ભરવી નહીં, કારણ કે આખું વરસ આપણી પાસે પડ્યું છે, ત્યાં સુધીમાં આપણે નિર્ણય લઈ શકીશું. જોગવાઈ આખા વર્ષ દરમિયાન નોંધણી કરાવવાની છે.